સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે એસટી ડેપોમાં આજરોજ બપોરે એક અજાણ્યા શખ્સનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની જાણ એસટી વિભાગ દ્વારા પોલીસને કરવામાં આવતા પોલીસે સ્થળે દોડી આવી મૃતદેહની ઓળખ તપાસ હાથ ધરી હતી. સમગ્ર જાણકારી અનુસાર અંબાજી એસટી ડેપોની આગળ આવેલ બીએસસીસી શોપિંગ સેન્ટરની પાછળ ખૂણામાં એક શખ્સ મૃત હાલતમાં જોવા મળી આવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જે બાદ આ મામલે એસટી વિભાગને જાણ કરવામાં આવતા સ્ટાફે દોડી આવી પોલીસને જાણ કરવામાં આવી હતી. જે બાદ અંબાજી પોલીસે ઘટના સ્થળે આવી મૃતકના મૃતદેહની ઓળખ તપાસ હાથ ધરી મૃતદેહને પીએમ અર્થે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.